તેઓ શિક્ષણ મંત્રી પણ હતા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. પણ તેઓ સાંજના સુમારે એક વ્યક્તિને ફોન કરે છે અને તેમની ફોન ઉપરની ભાષા સાંભળો તો તમને એવું લાગે કે આ આપણા પૂર્વ અધ્યક્ષ છે, આ આપણા પૂર્વ શિક્ષણ મંત્રી છે કે પછી ગલીમાં ગુંડાગીરી કરતો કોઈ ગુંડો છે. કોણ છે આ નેતા અને શું છે ઘટના, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે એક એવા નેતાની જેઓ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર હતા એવું કહીએ તો અતિશયોક્તિ નહીં ગણાય. પણ સત્તામાં સતત ત્રીસ વર્ષ રહ્યા પછી કમાન છટકે એવું આ નેતાનું થયું હોય એવું અમને લાગે છે. અમે વાત કરી રહ્યા છીએ ઈડરથી ચૂંટાતા ધારાસભ્ય રમણલાલ વોરાની. Ramanlal Vora ગુજરાતના શિક્ષણ મંત્રી પણ રહ્યા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પણ રહ્યા, પણ સતત સત્તામાં રહેવાને કારણે હવે તેમનું બેલેન્સ બગડી ગયું હોય તેવું લાગે છે અને પાછો સાંજનો સમય હતો. ઘટના એવી છે કે આજે Ramanlal Vora છે, એમનો એક ભત્રીજા જમાઈ છે જેનું નામ છે લલિત પરમાર. લલિત પરમાર નોકરી કરે છે ગુજરાત નશાબંધી મંડળમાં. છેલ્લા એક મહિનાથી લલિત પરમાર નોકરી ઉપર આવતો નથી એટલે ગુજરાત નશાબંધી મંડળે એક પત્ર પાઠવી પૂછ્યું હતું કે કેમ તમે નોકરી ઉપર આવતા નથી, એવું કયું કારણ છે કે જે તમને નોકરી ઉપર આવતા અટકાવી રહ્યું છે. બસ પોતાના ભત્રીજા જમાઈને આ કાગળ મળતા રમણલાલ વોરાનું કમાન છટકે છે અને પછી તેમણે ગુજરાત નશાબંધી મંડળના પ્રમુખ વિવેક દેસાઈને એક ફોન કર્યો. આ ફોનનું રેકોર્ડિંગ પણ અમારી પાસે છે, પણ તમને એ સંભળાવીએ તો એવું લાગશે કે અરે આપણો રાજનેતા આવો છે. પણ તેમણે શું કહ્યું તેની વાત હું વિગતે કરીશ. લલિત પરમારને કેમ નોટિસ આપો છો એમ કહી તેમણે વિવેક દેસાઈને ફોન કર્યો, ત્યારે ફોનની શરૂઆત જ તેમણે તુકારાથી કરી અને કહ્યું કે તમે તું કોંગ્રેસી છે એમ કહીને વાતની શરૂઆત કરી. હવે આ વિવેક દેસાઈના નામથી પરિચિત નથી તો રમણ વોરાએ પહેલાં નરેન્દ્ર મોદીને પૂછી લેવું જોઈએ કે આ વિવેક દેસાઈ કોણ છે, તો સારી રીતના એમને પરિચય મળી જતો કે વિવેક દેસાઈ કોંગ્રેસી છે, ભાજપી છે, સંઘના છે કે કોઈ પક્ષમાં માનતા નથી. એની આમાં સવાલ એવો છે કે રમણ વોરાની સમજનો સવાલ છે, એટલે અહીંયા જ્ઞાન પીરસવાની કંઈ જરૂર નથી.
પણ આખા સંવાદની અંદર રમણ વોરા વિવેક દેસાઈ સાથે તુકારાથી જ વાત કરે છે. કેમ તમે મારા જમાઈને નોટિસ આપી શકો એવો પ્રશ્ન એમને થયો, એટલે એમણે તુકારાથી પ્રમાણભાન ભૂલાવી ધમકી આપવાની શરૂઆત કરી. જ્યારે વિવેક દેસાઈએ એવું કહ્યું કે સાહેબ, તમે તો ભાજપના નેતા રહ્યા છો, તમે અધ્યક્ષ રહ્યા છો અને જો તમને એવું લાગતું હોય કે અમારો નિર્ણય ખોટો છે તો તમે અદાલતમાં જઈ શકો છો. આ સાંભળતા પાછો રમણ વોરાનો પિત્તો છટકે છે અને એવું કહે છે કે હું સરકાર છું, સરકાર અદાલતમાં જતી નથી અને પાછી તું તારી ઉપર આવી જાય છે. રમણભાઈ આ ભાષામાં વાત કરી શકે એવું મને સાચું એટલા માટે નથી લાગતું કે રમણભાઈ વોરાને હું છેલ્લા ત્રણ દાયકાથી ઓળખું છું, પણ બની શકે કે જે મેં ચહેરો જોયો છે તે જાહેરમાં જોયેલો ચહેરો છે. રમણ વોરાનો એક એવો પણ ચહેરો છે કે તેઓ વ્યક્તિગત રીતે જુદું જીવે છે અને જાહેર જીવન જુદું જીવે છે. તેમની સામે એક ભાજપના જ નેતાએ ફરિયાદ પણ કરેલી છે કે તેઓ ખેડૂત નથી છતાં ખેડૂત ખાતેદાર થઈ ગયા છે, એ વિવાદ ઊભો છે. પણ આ ભાજપનો આંતરિક મામલો છે એટલે આપણે આમાં નથી પડવું. પણ મૂળ વાત, ગુજરાત નશાબંધી મંડળના પ્રમુખ વિવેક દેસાઈને તે ધમકીભરી ભાષામાં કહે છે, હું જ સરકાર છું ને સરકાર અદાલતમાં નથી જતી, ભાઈ તું મર્યાદામાં રહેજે. આમ તુકારે જ વાત કરે છે આ આપણા શિક્ષણ મંત્રી. હવે સવાલ એવો છે કે આ શિક્ષણ મંત્રી રહી ચૂકેલા નેતાએ કેવું શિક્ષણ ગુજરાતના વિદ્યાર્થીઓને આપ્યું હશે કે તેમને ભાન નથી કે કોઈની સાથે વાત કરતા. જો ચોક્કસ સંબંધ હોય, તુકારાનો સંબંધ હોય તો તુકારો આપી શકાય, પણ વિવેક દેસાઈ અને રમણ વોરા વચ્ચે દૂર દૂર સુધી કોઈ સંબંધ નથી. માત્ર પોતાના ભત્રીજા જમાઈને એક નોટિસ આપી એટલે તેમને ગુસ્સો આવ્યો અને ગુસ્સો સાંજે આવ્યો. જ્યારે અમને આ ઘટનાની ખબર પડી ત્યારે અમે રમણ વોરાનો મત જાણવાનો પ્રયત્ન કર્યો અને માટે તેમને ફોન લગાડ્યો, જેઓ અગાઉ સરકારી નંબર વાપરતા હતા તે નંબર ઉપર, પણ તેમનો ફોન નો રિપ્લાય થયો. અને બીજી વખત જ્યારે અમે તેમને ફોન કર્યો ત્યારે તેમણે ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો અને હજી સુધી રમણ વોરાએ અમને વળતો ફોન કરી કર્યો નથી. તો આ સ્થિતિ છે આપણા રાજનેતાઓની. અમારે narendra modi અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી આવા નેતાને કારણે બદનામ થાય છે, કારણ કે રમણ વોરાએ તો ત્યાં સુધી કહી દીધું કે હું ગુજરાત નશાબંધી મંડળની ગ્રાન્ટ બંધ કરાવી દઈશ કારણ કે હું સરકાર છું. તો ભૂપેન્દ્રભાઈને કહેવું છે કે આ સરકારને જરા નિયંત્રણમાં રાખો, કારણ કે આ સરકાર તમારી આબરૂ ધૂળધાણી કરી રહી છે. આવા નેતાઓને કાબૂમાં રાખો અને જરૂર પડે તો તેમની યોગ્ય સારવાર પણ થાય એ જરૂરી છે, કારણ કે આપણે લોકશાહીમાં માનનારા લોકો છીએ, વિરોધ વિરોધી મતને પણ માન આપનારા લોકો છીએ. આપણે તાનાશાહ નથી, આ રમણ વોરાએ યાદ રાખવું જોઈએ. અને જેઓ તાનાશાહ થવાનો પ્રયત્ન કરે છે તેમનું વિસર્જન નિશ્ચિત છે, એ પણ રમણ વોરાએ યાદ રાખવું જોઈએ. તો આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ધાક ધમકીનું પ્રયોજન કરી રહ્યા છે. આ જ રીતના ભાજપના નેતાઓ ભાજપને બદનામ કરી રહ્યા છે, તેની આ સ્ટોરી છે. તમને આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. અમારી સાથે વાત કરતા રહો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.